આજે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી થરાદ ખાતે Banas soil testing laboratory, Banas save soil farmer producer company અને ડિજિટલ ખીમાણા ખાતે Banas biofertilizer research and development લેબોરેટરીનું ઉદ્ઘાટન કર્યું. આ ઉદ્ઘાટનમાં મોટી સંખ્યામાં સ્થાનિક ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. થરાદમાં બનેલી દેશની એકમાત્ર સોઇલ હેલ્થ લેબોરેટરીનું લોકાર્પણ થતાં આગામી સમયમાં આ લેબોરેટરી બનાસની માટીને જીવંત બનાવવા મોટી ભૂમિકા ભજવશે. આ પ્રસંગે ચેરમેન શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે પૂજ્ય સદગુરુના જન્મદિવસે બનાસને લેબોરેટરી રૂપે મળેલી આ નવી ભેટ છે. સદગુરુ છેલ્લા કેટલાય સમયથી બીજાના ભલા માટે કામ કરી રહ્યા છે. માટીને બચાવવી આપણા સૌની ફરજ છે, જે માટે બનાસ ડેરીએ ઈશા ફાઉન્ડેશન સાથે મળી આ લેબ માટીને જીવંત બનાવવા કાર્યરત કરી છે. પંચતત્વમાંથી આપણને નવી ઉર્જા મળે છે અને માટી તેમાંથી એક છે. ચેરમેન શંકરભાઈ ચૌધરીએ વધુમાં જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી મુખ્યમંત્રી હતા ત્યારથી સોઇલ હેલ્થ અને બાયો ફર્ટિલાઇઝર માટે કામ કરી રહ્યા છે. આણંદ કૃષિ યુનિવર્સિટી દ્વારા તૈયાર કરાયેલ બાયો ફર્ટિલાઇઝર તેનું પરિણામ છે. આજે આપણા જીવનમાં ખીમાણા ખાતે પ્રવાહી બાયો ફર્ટિલાઇઝર બનાવવાની શરૂઆત થઈ છે, જે આપણને કેમિકલ યુક્ત ફર્ટિલાઇઝરથી મુક્તિ અપાવશે. ઝાડના પાંદડા અને પ્રાણીઓના મળમૂત્ર આપણી ધરતીનો ખોરાક છે. માટી બચશે તો ભવિષ્યનું જીવન સમૃદ્ધ બનશે. લેબ ટુ લેન્ડ ના સંકલ્પ સાથે માટી બચાવવા આપણે સાથે મળી કામ કરવું પડશે. આ પ્રસંગે ઈશા ફાઉન્ડેશનના સ્વામી નિસર્ગાએ જણાવ્યું હતું કે સોઇલ ટેસ્ટિંગ લેબોરેટરી માટીને જીવંત બનાવવા મહત્વની ભૂમિકા ભજવશે. સદગુરુ હંમેશા કહે છે કે માટી જીવંત છે અને તેમાંથી જ સમગ્ર પૃથ્વીનું નિર્માણ થયું છે. ખેડૂતો માટે બનાવેલી આ લેબોરેટરી આ વિસ્તારના ખેડૂતોને ઉપયોગી થશે. સદગુરુ પોતે પણ ખેડૂત છે અને ખેતી કરે છે. છેલ્લા 30 વર્ષ કરતાં વધુ સમયથી ખેડૂતોના ઉત્થાન માટે તેઓ કામ કરી રહ્યા છે. મહાત્મા ગાંધી અને અમૂલ ગુજરાતની ઓળખ છે. થરાદ ખાતે યોજાયેલા આ ઉદ્ઘાટન પ્રસંગમાં પૂર્વ સાંસદ Parbatbhai Patel, vice chairman Bhavabhai Rabari, managing director Sangrambhai Chaudhary, Banas ડેરીના ડિરેક્ટરશ્રીઓ, ઈશા ફાઉન્ડેશનના કાર્યકર્તાઓ અને ડીડી રાજપૂત, માવજીભાઈ ભેમજીભાઈ પટેલ, મોટી સંખ્યામાં ખેડૂત મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
સોઇલ હેલ્થ માટેની ભારતની અતિ આધુનિક એવી જે લેબ, જેમાં માટીની જીવંતતાને પણ ચકાસી શકાય તેવી આ લેબ એ આપણા ગુજરાતની અંદર, આપણા થરાદમાં આજે બની રહી છે. દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારે સોઇલ હેલ્થ કાર્ડ તેનો કન્સેપ્ટ લાવ્યા હતા. હવે તેને આગળ વધારીને તેની જીવંતતા સુધીની ચકાસણી કરી શકાય અને તેના આધાર ઉપર ખેડૂતોને તેનું જ્ઞાન આપી શકાય, માહિતી આપી શકાય, જેથી કરીને ખેડૂતનો ખેતીનો ખર્ચ બચી શકે અને જૈવિક તત્વોનો વધારો થઈ શકે, જેથી જમીનની સમૃદ્ધતા પણ વધે અને તેમાંથી તૈયાર થયેલો ખોરાક એ મનુષ્ય હેલ્થ માટે પણ ખૂબ સારો છે. બીજું, તો આણંદ યુનિવર્સિટીએ બાયો ફર્ટિલાઇઝર માટેની શરૂઆત આજથી 15 વર્ષ પહેલાં મોદી સાહેબ અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારે કરી હતી. બનાસ ડેરી અને આણંદ કૃષિ યુનિવર્સિટી બંને સાથે મળીને બાયો ફર્ટિલાઇઝરની વ્યવસ્થા પણ અહીંયા કરવામાં આવી છે. ઈસા ફાઉન્ડેશન અને સદગુરુએ સેવ સોઇલ અભિયાનના માધ્યમથી જમીન બચાવવા માટેનું મહાઅભિયાન લીધું. આજે સદગુરુનો જન્મદિવસ છે અને એમના જન્મદિવસ આજે એમને બધા ખેડૂતોએ પણ ખૂબ શુભકામનાઓ પાઠવી છે કે ભારતની ધરતી ઉપર, આ બનાસકાંઠાની ધરતી ઉપર જમીનની સમૃદ્ધતા વધારવા માટેનું કામ અહીંયાથી થશે. તેના માટેનો એક એફપીઓ પણ ખેડૂતોને જોડવા માટેનો તેની પણ શરૂઆત ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશનની પણ આજે કરી છે. તો ભવિષ્યની અંદર તેમાંથી તૈયાર થયેલો વસ્તુઓ એનું માર્કેટ વેચીને ખેડૂતોને વધારે આવક મળે અને ખેડૂતો પોતાની જમીનને સારી બનાવી શકે. ત્રણેય કામ આજે એક સાથે કરવામાં આવ્યા.
સાહેબ, ખેડૂતો આ લેબનો કઈ રીતે લાભ મેળવી શકશે અને કેટલા વિસ્તારના ખેડૂતોને આ લાભ મળશે?
અત્યારે હાલ અમે 40 ગામોની અંદર ભૂમિ મિત્રો સાથેનું એક અભિયાન ચાલુ કર્યું છેલ્લા એકાદ વર્ષથી. તો એની સફળતા મળ્યા પછી થરાદ તાલુકો હોય, વાવ હોય કે આખો બનાસકાંઠા જિલ્લો સાથે મળીને અત્યારે હાલ બનાસ ડેરીની અંદર આવતો આખો એરિયા એની પહેલી શરૂઆત છે. પછી આવનારા સમયમાં તેનાથી બહાર પણ આગળ વધી શકે છે.
મિત્રો, આ ટીમથી માટી બચાવો અભિયાનથી મારા ગામમાં મને શું ફાયદો થયો છે એ હું રજૂ કરું છું કે માટી બચાવો અભિયાન અંતર્ગત મારા ગામમાં 2 તાલીમ આપવામાં આવી, ડૉક્ટર દિલીપભાઈ અને એમના ભૂમિત્રો દ્વારા. મેં 3-4 વર્ષથી હું ખેતી કરું છું મગફળી, પણ 3થી 4 કટા જ કરતો હતો. આ વખતે મેં 23 કટા મગફળીનું વાવેતર કર્યું છે અને મારા ગામમાં 80% મોનીપાડ ગામમાં મગફળીનું વાવેતર થયું છે. થોડી વાર પહેલી વાત કરી એમ જે અધ્યક્ષ સાહેબશ્રીએ કે મારે એક પ્લોટની અંદર મગફળી પીળી પડતી હતી, તો સાહેબે ડૉક્ટર દિલીપભાઈ સાહેબે ગ્રુપ બનાવેલું છે 14 ગામનું. જો કોઈ પણ ખેડૂતને નાના પ્રશ્ન ઊભો થાય તો ગ્રુપમાં ફોટો પાડીને મૂકીએ કે આનું શું કરવું, તો ઓછા ખર્ચે એનું કઈ રીતે નિરાકરણ લાવવું, એના માટે ડૉક્ટર દિલીપભાઈ અમને એમની ટીમ અમને સલાહ આપે, અડધો કલાકની અંદર એમનો જવાબ અમને મળે છે અને ઓછા ખર્ચે. એટલે ફેરોસલ્ફેટ મારે સાહેબ 1.5 એકરના એક પ્લોટમાં મગફળી થોડી પીળી દીધી, જે 10 પંપ ફક્ત 50 રૂપિયામાં થાય છે. તો 5 કિલોનું પેકિંગ આવે અને એમાં લેબુના તેમાં ફૂલ આવે છે, એ 100 ગ્રામમાં ખરો થાય. તે મને 3 જ દિવસ જેવા થયા હતા જેનું રિઝલ્ટ મળ્યું છું. અને મારા ગામમાં પણ આવા પ્રશ્નો હતા અને એક મારા ગામમાં એવો પ્રશ્ન છે કે એમણે એગ્રો જોડેથી પટેલ કરમશીભાઈ એવું નામ છે કે કેટલી દવા કરી, કેટલી દવા કરી, પણ રોડ ઉપર જ ખેતર છે, એમને કંઈ સમાધાન મળ્યું નહીં. પણ એમણે ડૉક્ટરે સલાહ ન લીધી, માટી બચાવો અભિયાન તાલીમની સલાહ ન લીધી અને એગ્રોવાળાની સલાહ લીધી. બીજું કે હું પણ એગ્રોની દવા તો વાપરીએ છીએ, પણ મગફળીમાં 3-4 વર્ષથી જે વાપરતા તો માની લો કે 3-4 હજારનો ખર્ચો થતો, એની જગ્યાએ ફક્ત 400થી 500 રૂપિયાના ખર્ચામાં મગફળીનું નિરાકરણ થઈ શકે છે.